સારું છે ગોગડી બેન, બહુ હારા હમાસાર આપ્યા. લંગુ બેન નું થઈ ગયું નક્કી, અને છોકરાની બહુ ગઈમાં, લંગુ બેન ની બહુ ગઈમાં, મમ્મી પપ્પાની લંગુ બેન બહુ ગઈમાં, એટલે વાંધો નહીં આવે. મને તીજ ઉપાધિ હતી, મારે અહીંયા અવાય નહીં ભૂત બંગલે, અને અહીંયા મારો જીવ રે નહીં ને અહીંયા ઘરે મને ગમે નહીં.
હા ઝીણકુડી, બહુ બેયને ભળી ગયું ને વાતું કરે વાતું કરે. રૂમમાં બે ગયા તા વાતું કરવા, બધું પૂછપરછ કરવા, તે અડધી કલાકે બારા નીકળ્યા. બોલ, એટલું ભળી ગયું બેયને એક જ મુલાકાતમાં. લંગુબેન ના નંબર લઈ ગયો છોકરો, દહક ફોટા પાડ્યા, લંગુબેન ને ફોટા મોકલ્યા. બોલ.
હાચી વાત છે, બિચાર લંગુ બેન ને હવે શાંતિ આવશે. ઢીંગલી હુઈ ગઈ લંગુ બેન?
ક્યાં રૂની હુઈ ગઈ, બિચારી થાકી ગઈ હતી.
સારું બિચારી લંગુ સુખી થશે ને હવે, એટલે હું રાજી થઈ જાય કે બિચારી સોડી કેટલું દુઃખ ભોગવ્યું. હવે તો એને હાહરું હારું મળશે ને ઘરે પાછા કામ વાળા કામ કરે, ઘરે બંગલા છે, ગાડીઓ છે, પછી ગરીબી નથી, અમીરી છે ને જીવે અમીર છે. નકર માણસના પોતે અમીર હોય પણ જીવ હાવ ગરીબ હોય, પણ આનો જીવે અમીર છે અને ઘરે અમીર છે. ભગવાનને બધે કોરથી મહેરબાન છે ઈ ઘર ઉપર હો ગોગડી.
ઝીણકુડી, એક વાત તને કરું, આપણા ડોશમાન શીબરી માસી બે બથો બે બાધા. અહીંથી અમે ગયા, મહેમાન નહોતા આવ્યા એ પેલા અમે અહીંયા ગયા ભૂત બંગલે, અમે બધી તૈયારી કરતા હતા અને શીબરી માસી બિચારા કે કે હું લુગડા મહેમાન આવવાની તૈયારી હોય ને તો લુગડા મારા બદલીશ. અને ડોશીએ ઠપકારી લીધા શીબરી માસીના કપડા, બે બાજુ બાજુ કેવ્યું બાજુ બે ધડો ધડ બાજુ બહુ બાજુ આપણી ડોશીમાં અને શીબરી માસી મહેમાન આવ્યા ને તો માઇન માઇન મામલો પતાવ્યો. બોલ.
ગોગડી બટા, હું તને કહીએ ન એકું એવું ડોશીએ બધું મારું પહેરી લીધું બટા. ઝીણીઓ છે ને એટલે નકરે તમને બધાને કહી દેતું ડોશીએ મારું હું હું પહેરી લીધું ની.
શીબરી માસી, તમારે એની જેવું ન થવાય. ડોશીમાં ગઢા છે, મરી ગયા છે, આત્મા ભટકે છે. તમે તમારે સમજાય ને ડોશીમાને એક આટો નથી. હું બોલી ગોગડી બટા, તો આટો નથી મારે એમ? આ લે લે, ડોશીમાં તો અહીંયા જ મીરા લાગે. હું કરવું ડોશીમાં તમારા હું વખાણ કરવા મારે શીબરી માસીની, મારે શીબરી માસીની જરૂર પડે, તમારી પડે, એટલે મારે બધાયનું સારું બોલવું પડે. તો નથી તો નથી તમને આટો. બાબાને નતો હું કુકર મારીને વહી આવ્યા અહીંયા. કુકર મારીને વહી આવું જ નહીં, કપાતર છે કપાતર, કપાતર ને કુકર જ મારવાના હોય બટા. પણ ગમે એવો જ હોય ધણી કહેવાય એને, કપાતર ન કહેવાય. હવે એવા ધણીને હું ગુડવો કહીને ગુમડે થોડો સોપડાય એવાને કપાતર ને. હવે તું મારો મગજ સટકાઈમાં, હું જાઉં છું હવે. હા તે વાંધો નહીં, જાઓ હવે. તમારો મગજ ઠેકાણે નથી અને મારોય નથી, કોઈનો નથી, બધા થાકી ગયા છે. મહેમાનને હાંસવી હાંસીને હું તો અડધી થઈ ગઈ. અને તમે સમા સમોસા ગુડીને લાવ્યા તા નાસ્તામાં અને એમાંથી વાળ નીકળ્યો તો હું આવા ક્યાંથી લઈ આવો છો આવા? તમે ક્યાંક હળી ગયેલી હોટલમાંથી લઈ આવ્યા હશો. મને તો ઓકી ઓકી હું તો મરી ગઈ. એ હોટલ વાળો છે ને બટા, એ હાવ ગોબરીના પેટનો છે અને એની બાયડી છે ને હાવ ગોબરીના પેટની છે, બે ગોબરીના પેટના છે. તે દી રાતે હું અડધી રાતે નાસ્તો લેવા ગઈ તો તારો બાપ કાંઈ ખુલ્લું નહોતું ગોગડી. પછી મારે શું કરવું કે પછી એવા હળી ગયેલા થડી ગયેલા સમોસા લાવી મેં મહેમાન ખાય ને એટલે. આ લે લે ફોન તો મારો ચાર્જિંગમાં મૂકીને હું આવી છું.
અને હાલ હું હવે જાઉં, ફોનમાં બધું જોઈ લઉં, ઘડીક ઇન્સ્ટાગ્રામ ખોલીને બેહું, રીલો જોઈ લઉં કે કેવું કેવું હાલે છે ઇન્સ્ટાગ્રામમાં, હું હું આવે છે. હું જાઉં છું હો, બાય બાય. હા બાય બાય, મરો જાવ.
મમ્મી, મને તેલવો આપો ને, ભાઈને તેલવો છે મારે.
એમ નો તેડાય બટા, હજી તને નો આવડે. મારો દીકરો, મારો દીકરો, મારો ગોગડિયો, પછી તું તેડજે હો, થોડોક મોટો થઈ જાય ને પછી. અત્યારે તને નો આવડે બટા તેડતા. જો એમને એમ રમાય ને.
ગોગડી બેન, દે ને તેડવા ગોગડિયાને.
ઈ બાળક કહેવાય ઝીણકુડી, એને નો ખબર પડે બેન, એને થોડું તેડતા આવડે. લઈને કંઈક મૂકી બૂકી દીધો હોય તો શું કરવું? એ પછી તેડશે, અત્યારે નથી દેવો. છોકરો કાંઈ બીજું તમને પૂછતો હતો? કાંઈ બહુ પૂછ્યું નથી ગોગડી ભાભી, કાંઈ એટલે કાંઈ નહીં. મેં બધું પૂછ્યું પણ એને મને કાંઈ નથી પૂછ્યું. અરે મારો દીકરો કેમ રોવે છે? મારો ઢીંગુડો કેમ લોવે છે? હું થાય છે મારા દીકાને? માસી પાસે આવ્યો એટલે લોવું આવે છે. મમ્મી પાસે જાવું છે મારા દીકાને કે ભાઈ પાસે રમવું છે તારે? ઝીણકુડી અને મમ કરે ને બેન, ભૂખો થયો લાગે છે એટલે રોવે છે.
હા ઝીણકી બટાઈને મમ કરાય, અહીં બધા આપણે ક્યારુના બેઠા, ભૂખો થયો હોય એટલે રોવે.
હા, તો હું બહાર જાઉં છું હો. ઝીણકુડી, કઈ કામ નથી ને તારે? જીનિયા કાકા, મારે તમારા હારે આવું છે, મને ભાગ લેવા લઈ જાવ, લઈ જાવ, હું તો આવવાનો જ છું. અરે મારો દીકરો, તું કેમ રોવા માંડ્યો તો માસી પાસે? મારો દીકરો ભૂખો થઈ ગયો છે, મારા દીકરાને મમમ કરવું છે.
આ ઝીણિયાભાઈ, ગોગડિયાને લેતા જાજો હો તમારા હારે. ઝીણિયાભાઈ, ગોગડિયાને તમારે હારે લેતા જાજો હો.
હા ગોગડી ભાભી, લેતો જઈશ હો, હમણાં ઘડીક રહીને હું જાઉં.
ઝીણકુડી, ઓલા અમદાવાદ વાળા કિન્નરી દીદી નથી, એનો એક કોલ આવ્યો તો એને વજન ઘટાડવો છે.
શું કહેતા તા?
પછી ઓલા સ્તુતિબા છે ને ઈ ગોગડિયાને સંભાળતા તા, તને સંભાળતા તા અને એમ કહેતા તા તમે બધા શું કરો છો?
સ્તુતિબા એવું કહેતા તા?
હા ઝીણકુડી.
હાય ગોગડિયા બટા, હાલ આપણે જઈએ.
આ તો વહી ગયા બે કાકો ભત્રીજો. અને હવે હું મારા વાલા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં થોડી કે આ ચૌદ તારીખે આવી રવિવારે આ હું જવાની છું ભાવનગર અને ઘણા બધા લોકો આવે છે અને જે લોકો ભાવનગર રહેશે એ નથી આવતા એને મારા હમ છે. તમારી ગોગડી તમને વાલી હોય ને તો ગોગડીના હમ તમારે આવવાનું છે. મને વોટ્સએપમાં મેસેજ કરો કે મારે આવવું છે એમ. Okay, thank you friend. હું એકલી નથી આવતી હો, ઝીણકુડી આવે છે, એટલે તૈયાર થઈ જજો. હમ દીધા છે બે બહેનોના. અને હજી તમારો વિચાર બદલે, ભાવનગર રહ્યો છો, આવું છે તો મારો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપી દઈશ ફ્રેન્ડ. તો આવો, પધારો, તમારું welcome છે અમારી સ્વાસ્થ્યના સ્નેહ મિલનમાં. Thank you, ધ્યાન રાખજો તમારું. Bye bye.
ખાવું છે તારે સુડેલ?
તમે જે મગાવો એ મારે જ બધું હાલશે. એ તો બધું ઠીક, પણ મને વિશ્વાસ નથી કે તમે મને હોટલમાં બોલાવી છે ખાવા, તો તમારી પાસે પૈસા તો છે ને?
મારી પાસે થોડા પૈસા હોય, તારી પાસે છે ગાંડી. મારી પાસે કાંઈ નથી, હું તને અમથો અહીં લઈને આવ્યો છું.
હે ભગવાન, આવો કપાતરના પેટનો ધણી કોઈને ન દેતા.
કપાતરના પેટની તો તું છો, મને ભટકાણી ને તે દુની મારી જિંદગી હાવ બરબાદ થઈ ગઈ છે સુડેલ.
અહીં છોકરા બેઠા છે ને હું મારી હારે એવી ધડ કરો છો? આ છોકરામાં એવા સંસ્કાર આવે, કંઈક તો શરમ કરો. પૈસાના પૈસા ન હોય ને હોટલમાં ધોડાવો. અહીં હું કાંઈ તમારા બાપનો બગીચો થોડો છે?
હવે રાડું નાખમાં, મારી પાસે થોડાક પૈસા આવ્યા છે. આજ મેં પોટલી નથી પીધી અને પોટલીના પૈસા મેં બચાવ્યા છે અને તમને બધાયને હું હોટલમાં ખવડાવવા લાવ્યો છું. મોજ કરો બધાય.
રોજ એવો વિચાર કરો કે હવે હું પોટલી નહીં પીવું, દારૂ નહીં પીવું, મારી બાયડી હામું જોઈશ, છોકરા હામું જોઈશ. જરીક વિચાર કરો ઢોર જેવા.
એ રાયડું નાખતી ને હશે તારો બાપ ઢોર જેવો, તને આવો ધણી મળે જ નહીં. દીવો લઈને ગોતવા જાને તોય મારા જેવો તને ન મળે.
હા, તમારી જેવો તો ન જ મળે, સાચી વાત છે તમારી.
હવે રાયડું નાખ માઇલ્સ, આપણે બે સમાધાન કરી નાખવી, બાતતી નહીં મારી સુડેલ, મારી જાન. હવે તાર હું ખાવું સી કે હાલે ઈ ખવડાવવાનું છે તને.
તમે જે મગાવો ને એમાંથી હું ખાઈ લઈશ. છોકરાઓને ને તમારે જે ખાવું હોય મગાવો.
મમ્મી, મારે પીઝા ખાવા છે, પીઝા ખાવા છે.
પપ્પા, પીઝા ખાવા છે, પીઝા ખાવા છે.
હોટલ તમારા બાપની નથી, પીઝા તો કેટલા બધા મોંઘા આવે, મારી પાસે મૂળ દોઢસો રૂપિયા છે.
હું લાવીશું થોડાક પૈસા. છોકરાને બિચારાને બેન પીઝા ખાવા છે ને ઓલા બે ન્યા વાટે છે, એક ને બે પાર્સલ લઈ જવાનો છે એક પીઝો, ઈ બે ખાશે ઘરે અને આ બે હાટું મગાવી લ્યો.
એ મોઢામાં જ ફાઈટ ને નંગના પેટની બાયડી.
શાંતિ રાખો નવ તમે, મારે તમારે યાર કાંઈ બાધું નથી. આવી મોંઘી હોટલમાં લઈને આવ્યા, મોય દોઢસો રૂપિયા લઈને આવ્યા, શરમ આવી જો, કોક માર છે ક્યારેકનો.
તારો બાપ દોઢસો માં તે પસા તો હું રસ્તામાં વાપરી ગયો, મોય સો રૂપડી પડી મારી પાસે, ઈ જોઈ લઉં ખિસ્સામાં છે કે ક્યાંય પડી ગયા.
ધ્યાન રાખજો, અહીં હોટલમાં ઠોસરા ધોવા ન રહેવું પડે બધાયને.
આપણે બધા ખાઈ લેવી ધરાઈને તો ઉપાધિ કરીમાં હજાર હાથ વાળો છે ને કાંઈક નો કાંઈક રસ્તો કાઢશે. બધા હાટું પીઝા ઓર્ડર કર, ખૂપા ખૂપને ખાઈ લેવી, પછી પરિણામ જે આવે ઈ જોઈ લેશું. મગાવી લાલ, ઓર્ડર કર. ઓલા પીરસવા વાળાને બોલાય તો સુડેલ.
તમારો બાપ એને પીરસવા વાળો ન કહેવાય, એને વેટર કહેવાય, ભૂત.
ઈ હરખું જ થાય બધું, ભૂતના પેટની.